रश्मणी जो ही हिभज केंद्राय रजू करियुता सांजो कच्ची कार्यक्रम हेलो करियुं घाल ने कार्यक्रम रजू करियुता कृपा भेंण ना कर आवार वाह भा, जहाजों से जो टकराए उसे तूफान कहते हैं जहाजों से जो टकराए उसे तूफान कहते हैं तूफानों से जो टकराए उसे नौजवान कहते हैं अरे अरे चिंधा में पईवे के करो का कहीं थिंदो કે કૃપા બેન હિન્દી કચ્છીમાં કત પૂજી વ્યા ના અડો નહીં પણ આજ આ લાટ ગો એજ વેહીમ આજે આ પંદો જુલાઈ બરોબર તો હાં જુલાઈ ન એ અજો ડીં પાજે દેશ જે જુઆણ લી ખાસ ડીઈ થો જુવાણેજો જો ડી હા અજે ડી ઇતિહાસમાં અને સજી દુનિયામાં વિશ્વ યુવા કૌશલ્ય ડી તરીકે ઉજવે અચે તો એટલે કે વલ્ડ યુથ સ્કિલ્લ ડેજી ઉજવણી તરીકે અજ મના અે તો એ ખાસ મહત્વ ઈએ કે દેશ જે દુનિયા જે જુવાણે કે રોજગારી જુડે વ્યાપાર અને ઉદ્યોગ સાહસિકતા જ ન્યા ન્યા રીતુ ન્યા ન્યા કૌશલ્ય સિખ્યા મલે એનલા કરી કરીને અજ જુઆણેમાં જાગૃતિ અે એલાંની ઉજવણી કરી અચેતી હા એને સજી દુનિયા અંદર સંયુક્ત રાષ્ટ્ર આય જુકો એ બજાર અને ચાર જે અંદર એકઈ એક સ્કિમ બનાય કે જોવાની રોજગારી ઉદ્યોગ સાહસિકતા અને ટકાાઉ વિકાસ એ ટિકી ર એ અડો વિકાસ જુવાણે જો એને અજ એ દુનિયા જે અંદર પંદરમી જુલાઈ કે વિશ્વ યુવા કૌશલ્ય ડીં એના તરીકે મનાયને અચે તો અને હિ વિશ્વ યુવા કૌશલ્ય ડીજી બ હજાર અને ત્રેજી વિક પરિવર્તનશીલ ભવિષ્ય એટલે એનલા કરીને જે જુવાણિયા બને એનમે નઈ શક્તિ વે નઈ ઉર્જા વ્યયો કૌશલ્ય હોએ એટલે કરીને એ જુવાણી જો ડી તરીક એન કે મનાયમી અચે તો સજી દુનિયામાં હા પે પુરાતન સમય એટલે કે પદિકાર્ડમાં વોજે જેદાડા હોવા સમયમાં પાઉં ઉપ સમયથી કરીરી અને હેર સુધી જેવાણો જો સમય એના કરીને અજ ભવિષ્ય જે નઈ તકું ખુલદી વેત અને વિશ્વ દેશ પણ હાણે સમજી વ્યાય કે તા વાુ વેઘે પવન વેગે તાંક અગર પ્રગતિ કરણી હું તો દેશ જે જુઆણ લ કરી કરીને નઈ નઈ સ્કિમું ઉભી કરણું પવંદુ એટલે જુલાઈ અને જે સંયુક્ત રાષ્ટ્ર જે એક મીટિંગ જોડ બજાર ચૌદમાં એ પંદો જુલાઈ કે વર્લ્ડ યુથ સ્કિલ ડે કે જો જે ડી તરીકે જાહેર કરે આવ્યો હા એ મુખ્ય થીમ ચોં કે એકડો ઉદ્દેશ્ય ચોં એ અડો બો બજાર ચોવીમાં શાંતિ અને વિકાસ માટે યુવા કૌશલ્ય એટલે સામાન્ય રીતે યુનાઇટેડ નેશન્સ એ ઉજવેજો નકી કરે અને સજી દુનિયા કે ચે કે હી કરે લાનેજો અજ જે સમય પહેર્યો તક તો એઆઈ જો એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જો આય અને એન જે સાથે ને સાથે આજ દુનિયા મે અજુ દુનિયામાં ટૅક્નોલોજી વધી પઈ પે કે તે એકડી વસ્તુ નેરદા તો સતત આ કે એડી એડી ને બી વસ્તુઓ કે જુડી રોંધી કે ખાધી ખાધે પીતે વસ્તુ કે સર્ચ તો આ કે સતત ઈ જોરદાર જુડતા ર કોઈ સંગીત કે ડાન્સ કે આર્ટ કે જે સર્ચ કરતા ને એડો બો કે માધ્યમ હુએ સોશિયલ મીડિયા એટલે ઈ મડે એઆઈ જો આખો પ્રતાપ આય એટલે હિ નેલા મનો તો જો ગ્લોબલ જો સ્કિલ આય આ દ્વારા હિ 5 15 જુલાઈ કે એઆઈ સ્કિલ ફોર ધ ફ્યુચર વર્ક એન આકો વિષય તે એક સજો ગોઠે મે આયો અને જુવાણ પા આકો દેશ આખી દુનિયા કોરો કરી શકે એલા કરીને સજી ચર્ચાઓ કરે આવ્યું હાણે હાલ જેકો એઆઈ જો મહત્વ સજી દુનિયા મે વધ્યો આય એલા કરીને એઆઈ જે કારણે આખે વિશ્વ મે વિશ્વમાં ટેકનોલોજીસ ટૅક્નો પણ જતવનો સજી દુનિયા અજો હકડે મત થે અગ્યા વધી રહી છે એટલે 15 જુલાઈ ઈ એઆઈ સ્કિલ ફોર ધ ફ્યુચર વર્ક વિષયથી આકો સેશન બનાઈ અને દુનિયા જે જુવાને કે નઈ ડિશા દિય હા એ ભારત દેશ આ ને જે જુવાને દેશ ચોથો બાકી તો બ્યા વણી દેસમાં જુવાન નહીં એડો નહીં બે વણિ દેસમાં જવાણ તો આઈએ પણ ભારત જી અંદર જી જે વિશ્વ બેંક આ ને એક અંદાજ બંધ કે ભારત ભારતમાં એમ 81 કરોડ થી વધારે 35 વરે થી નીચે જ માડું એટલે કે જુવાણ હઈએ એટલે ભારત જુવાણ જો દેશ જોવાના સમગ્ર દુનિયા અંદર અજ ભારત દેશ બોરો ઝડપથી અગ્યા વધે તો એ તા યુવાનની જે શક્તિ એને એ તાંકે જજી જોડે આને એ યુવાન લા કરી કરી કરીને અને ભાગીદારી કે વધારેલા કરીને અને હેતુલા હેતુ થકી જ પાા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ પંદ જુલાઈ બ જે રોજ પા દેશને સ્કિલ ઇન્ડિયા મિશન લોન્ચ કં પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના પણ શરૂ કય અને મથે પણ યુવાને જો વિકાસ થયે એની કૌશલ્ય કૌશલ્યની નઈ તક મળે મે એત્રેલા રાષ્ટ્રીય કૌશલ્ય વિકાસ નિગમ એટલે કે નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન જી પણ રચના કંઈ જો ઉદ્દેશ્ય ભારત જે જો કો જુવા જુવાન એ જી નઈ નઈ તાલીમ મે ન્યા કૌશલ્ય મે વિકસે અને એની કે રોજગારી જોડી રહે એનએસડીસી થી પણ 3 કરોડ અને ચુમ્માલીસ લખ જો જ્વા એના કરીને વ્યવસાયિક કૌશલ્ય જે તાલીમ પણ ચાલુ કરીને આવી અને પીએમ વિશ્વકર્મા પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના પ્રધાનમંત્રી કૌશલ્ય યોજનાઓ જવાણ એલા કરીને સરકાર બનાવે કે જ્વાણ અગ્યા વધે એની કે નયું તકું જોડતી રહે મથે પણ સ્કીલ ઇન્ડિયા મિશન જે અંતર્ગત બોતેર જેટલા રોજગારીજી જોકો નયા નયા કોર્સ પણ દેશ અંદર હલાઈને અચે તા જન ખેતી એગ્રિકલ્ચર ડ્રોન ઓપરેટિંગથી ખઈને બ્યુટી વેલનેસથી મંડીને અને કેળા મને કોર્સ અહીંયા જે કોઈ ઓનલાઇન અને ઓફલાઇન બોય તા ચાલુ રેતા એ ગુજરાત જે જુવાને કે કૌશલ્ય જ વિકાસ થયે અને અગિયાર વધી શકે નઈ ટૅક્નોલોજીનો ઉપયોગ કરીને પાણી જીવન કે સારો એડો અગિયાર વધી શકે એના કરીને ભારત સરકાર હે નઈ નઈ સ્કિલું બહાર કઢી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે નેેતૃત્વ હેઠળ ગુજરાત સ્કિલ ડેવલપમેન્ટ મિશન પણ હાણે ચાલુ આ અને હન મિશન જે અંદર ગુજરાત મે રોજગારી જે દર મેધારો થયે અને કૌશલ્ય અને ઉદ્યોગ સાહસિક પ્રવૃત્ત સંકલન થિએ એનું નિરીક્ષણ થિએ એ કન્વર્ઝન થિએ એના કરીને ઘણી બધી ઉચ્ચ સંસ્થાઓ પણ કમ કરેલા કરીને એ તૈયાર કર્યો અને ગુજરાત રાજ્ય મે કૌશલ્ય વિકાસ અને રોજગાર જો સર્જન થિએ એને પ્રાધાન્ય દેને મે છે એલા કરીને ચાલુ વર્ષ જે મે પણ સરકાર 2659 કરોડ ની જોગવાઈ પણ કયા અને આઈટીઆઈ જ જેમ નવા બાંધકામ ઈએ એ સારી રીતે સુદૃઢીકરણ થિએ એલા કરીને 299 કરોડ જેડી કરોડ વડી રકમ હી મે આવી જોગવાઈ કરે મે આવી અને અદ્યતન એ કુવતા મુંદિરા કરીને હયાત જે પંજો મેગા આઈટીઆઈ ટીઆઈએ અને હાણે થી છઠ્ઠી એકડી આઈટીઆઈ મેગા જેકો બનતી એમને એન કે આખો રૂપરિત કરેલા કરીને આકડોસો ને સત્યાસી કરોડ રૂપિયા જ જોગવાઈ પણ કરીમાં આવી આવી એટલે અહીં વિચાર્યો કે ગુજરાત જે જોનેલા કરીને એટરી મળે લાયકાતું એટરી મળે યોજનાઓ અહીંયા કે પાંચો જોવાણ કોઈ પોઠ્યા નહીં દે શકે બસ આંખે થોડી મહેનત કરી જે જરૂર છે અને ગુજરાત સરકાર આંતરરાષ્ટ્રીય કંપની માઇક્રોન જે સહયોગથી સાણંદ ખાતે સ્કૂલ ઓફ સેમી જી જે સ્થાપના પણ કરીમાં આવી અને એમે તેત્રીસ કરોડ રૂપે ની જોગવાઈ કરે આવી એ ન પણ જોકો વિદ્યાર્થી એમને ભણતા અને એ પણ ઇનોવેટિવ આઈડિયા કરી શકે અને એનજોથી એની કે સ્ટાર્ટઅપ મળે એત્રેલા કરીને સરકાર હિ મળે યોજનાઓ છું પાણી કરીને હિ પૉલિસું અમલ મેં રાજ્ય સરકાર હો હજારથી વધારે જે સ્ટાઈપેન અને જુવાણે કે ડીદી અને રાજ્ય મજા જઉં બસો કરોડથી વધુ નાણાકીય સહાય પાસે સજે રાજ્ય જે અંદર ડને આવી અને રાજ્યભરમાં બો ડો થી પણ વધારે કેન્દ્ર ઈ ઇન્ક્યુબેટર જો સર્જન કરે આયો બના એટલે જે જો મતલબ ઈ હે કે અજ પાંજો દેશ આય પાંજો ગુજરાત આય ઈ પાંજે યુવા ધન કે ઇનમે પ્રતિબદ્ધતા ઇનમે કૌશલ્ય વધે અલ્લા કરીને પાે દેશને અજુ ગચ જ બધી જુવાણ કરીને મહેનત કરે મે અચે એના કરીને નયા નયા કોર્સ બનાઈને અચે તો અને વિશ્વજી જો કો વર્તમાન વસ્તી આય ને અગિયાર કરોડ આય જેમ મેં બ હજાર ને સુધી મેં રૂપિયા નવસો ને છન્નું પોઈન્ટ નવ્વાણું કરોડ સુધી જો એ અંદાજ આય કે ત્યાં સુધી એ એ એનજી અંદર ડેવલપિંગ થઈ શકતો અને ભારત જે હંટાણ જો કે વર્તમાન વસ્તી આવી એકડોસો ને ચુમ્માલીસ પોઈન્ટ સત્તર કરોડ આવે અને જોકે બ હજાર પંજા સુધી મેં કદાચ બસો કરોડ થઈ જી શક્યતા પણ એની અંદર આય એટલે જે મતલબ એટલો આવે કે દેશ જે જોણેલા કરીને સરકાર ગચો જ બધો પ્રયત્ન કરેતી આજ પાસે જુવાને કે ફટલી જરૂર આ કે હા આગ્યાં વધો અને આહી જાગૃત કે આંકે કંઈ દિશામાં અગિયાર વધણો આવે હાણે જે પંદર જુલાઈ આ જે યુવા કૌશલ્ય ડી તરીકે ઉજ્જવૈમાં અચે તો અનલા કરીને સરકાર એ મળે આ કે ગોતલા જો ન તો આ પૈસે ની ચંદા કરેજી બસ આંખે મહેનત કરેજી અને હિજ આજી મહેનત આ ભારત દેશ કે અગ્યા ગણી અચી શી અને આજ પાંજો ભારત આય ઈ આહેલા તો સતત દુનિયાજી અંદર અગિયાર વધેલા કરીને પા કોઈ પણ ક્ષેત્ર આજ બાકી નાય રખ્યો ઈ ભણતર જોવે કે ટેકનોલોજી જોવે કે શસ્ત્ર નિર્માણ જો હુએ એટલે પાંજો દેશ આજ ઇન્ડિપેન્ડન્સ છે તે ઊભારીને પા નવી ટેકનોલોજી પણ બનાયુતા અને હિં નહેલા વી મળે જ દેશ જે જુવાણે કે આભારી આય કે જુવાણે થકી જ અજ પાંચ દેશ જી મણે સીમાઓ સુરક્ષિત અહીંયા એટલે હાણે છેલે આટલો ચોંધી કે દેશ જ જે જુઆણી એ પાસે દેશની પાણી સંસ્કૃતિ સંવર્ધનની જવાબદારી ખણે ફક્ત ઘર જે પાલન પોષણ કરીને ન પણ દુનિયા કે પાક નયો દેઈ શાસ કરીને બજાર પંજીો એક નો ગોલ બનાઈએ અને સરકારે આ એ જુવાન એ કરીને એટલી બધી મહેનત કરે તો જુવાન પર સરકાર કે બતાઈ બત કે દિએ કે અસાજા માહિત રહ્યો અસી પણ આજા વીયા થઈને ને હેસ કે જરાય પણ આંચ અચેલા નહીં ડિયું એટલે બ થી કરીને 2030 છે વચ્ચે જે વચ્ચે જેકો જુવાન જે વસ્તી 78 મિલિયન જેટલી વધે જી શક્યતા આજ સજી દુનિયા ઘની રહી તો તમે ભારત પાંજ અગ્યા વધે મણીજ જ દેસે કરતા પાંજા જુવાન સારે મે સારી પ્રગતિ કરી એડો પાસે દેશ જે તમનેતાજી આમણી તરફ એક આશાએ આગામી પંદર વરમાં છો મન નોકરિયું ઉભી થયું અને અન્ય બ વૈશ્વિક સ્તર એટલે કે દુનિયામાં પંચોતેર મિયિયન યુવાન અગર જો બેરોજગાર રોદા તો ભારત કેદા પ્રગતિ કરી શકતો બરાબર એ એટલે ચારસો અને અઠ મિયન રોજગારમાં સતસો શ્રમ શક્તિ અજ પોંધી શિક્ષણ તાલીમ ઈ મે બહુ ઓછા હુઆ પણ હાણે વરેથી સરકાર અસંખ્ય ખર્ચો કરે દુનિયા હન પોઠિયા સતત વિચારે હતી તાણે અગ્યા વધુ નઈ શક્તિ જુસ્સે સાથે પાસે દેશ કે દુનિયા નક્શે તે ના કે Thank you.